इसी तरह ખાઈ.
પડશે પડશે ડગેરું. જો કે લેટ થઈ ગયું હે પણ ચલો, હેલિકોપ્ટર જાય છે.
માટે એક સરપ્રાઈઝ છે.
જો કે એવડા નથી દેખાતા હો, ત્યાં જાય બે દેખાણા, એક અહીંયા છે અને એક અહીંયા છે. એનાથી પહેલાં બી એક અહીંયાથી ગયું. આવડા ક્યાં જાય ખબર નહીં. અત્યારે જાય અને પછી ઓ સાંજ ટાઈમે રિટર્ન આવેલા. કાલે બી એવું જ હતું, કાલે બી આવતા હતા. ચકલી ચી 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 કરે રહ્યું. ચલો, કામ કરી. હજી અહીંયા નથી આવ્યું ને કદાચ અહીંયા કને આવે. અને અંદર અંદર બેઠી હોય અને હું હમણાં કપડાં નાખું મશીનમાં. ચલો, કપડાં કરો બંધ, ધોઈ રાખી, લિક્વિડ નાખી દે, લિક્વિડ. તો અહીંયા મશીન ચાલુ કરી દીધું છે આપે અને હવે હું ને વાસણ ઘસી નાખું, એ પડ્યા છે હજી. તમને થશે કે હું કપડાં કાં ધોઉં, કેમ કે મમ્મીને એ ગયા છે ક્યાં, ગઢસીસા, because કે ત્યાં કને સાદડી છે તો ત્યાં બેસવા માટે ગયા છે. મારા ત્યાં કને રિલેટિવ્સ છે ને, એટલે મીન્સ કે મારા માસી છે ને, એ માસીના દેર કાં ઝટ ઓફ થઈ ગયા છે, તો પછી ત્યાં કને બેસવા ગયા છે, જવું પડે ને એના માટે. બીજા માસીને એ બી ગયા છે, બધા સાથે જ ગયા છે. તો સવારના એ લોકો વહેલા નીકળી ગયા છે. તો મમ્મી કે કપડાં ના ધોજે કરીને, તો બી મેં કીધું ધોઈ નાખું. એટલે પછી કપડાં ધોઈ નાખું અને વાસણ છે એ બી કરી નાખી. પછી મારે નાસ્તો કરવાનો છે અને નાવાનું છે, એટલું બાકી છે કામ. Let's go કરીએ. ઓકે, પછી મળીએ કામ કરીને, કેમ કે કચરા પોતા ઓલરેડી મેં કરી નાખ્યા પહેલાં જ. મેં કીધું એ થઈ જાય ને તો પછી બીજું બધું કામ થાય પડ્યું કરીને, તો એટલા માટે એ કરી નાખ્યું કચરા પોતા અને બીજું કામ હવે કરશું. ઓકે, એકચ્યુઅલી હવે ઠંડી બી એવડી એવડી નથી એમ. સવારના નકર પહેલાં સવારના કેવડી ઠંડી પડતી, હમણાં વચ્ચે કેવડી હતી, અત્યારે એવડી નથી, એટલે વાંધો ના આવે. કેમ કે બધું કામ બહાર જ કરવાનું હોય એટલે પછી ઘણી ઠંડી લાગે એમ. ચલો, એક પેશન ફ્રૂટ છે ને એ ફગાવી આપે, તૂટે તો ટ્રાય કરી પડે રૂકે નહીં. મને તો એવું લાગે પડી જશે, પછી ખબર નહીં.
હમ નહીં પડે ના કર્યું. એ એક આયરું અને એક આયરું, બસ બે જ છે. હવે ખતમ થઈ ગયા, હવે ખતમ થઈ ગયા, બે જ છે બસ. કપડાં ધોયે ને ત્યાં સુધી હું વાસણ ઘસી નાખું તો બે કામ ભેગું થઈ જાય. તો પછી મારે એટલું ઓછું. ચલો, તો સરસ મજાનો નાસ્તો કરી લીધો છે અને હવે હું કરું બ્લોગ એડિટ. જોકે લેટ થઈ ગયું હે, પણ તું બી ચલો, મને એમ કે સવારને કરી નાખીશ, રાતે હું ના કરું, પણ લેટ થઈ ગયું છે. મેં કીધું હવે હમણાં કરી નાખું ફાસ્ટ ફાસ્ટ, પછી જમવાનું બનાવીશ, કેમ કે હજી મમ્મી નહીં આવ્યા નથી એટલા માટે. ચલો, મસ્ત મજાનો કરી નાખી, પછી મળીએ.
એ માં છાપું નથી.
એ એ ન ખપે પણ
ના ખપે તો હવે એને આપણે કીધું
એ એ છટારું માથે પડશે, મરી જશે.
ચાર ફગાઈ
હમ
જીવેરું.
ઝાલા હવે ખણીને હરમને તો ફગાઈ ગયો.
ફગાવશો ફગાવશો, બીજા બધા ફગાઈ દો.
બચ્ચું એ.
એ હવે એ
એ હે નહીં નહીં, તમે અહીંયા પેલું જ ઉખડ્યું ને ત્યાં કણી ચાર વચમાં તૈયાર થઈ રહી, વચમાં વચમાં ત્યાં નહીં, ત્યાં નહીં. હમણાં તમે પેલું ઉખડ્યું ને જ્યાં ત્યાં આ વચમાં જો રૂગો સિમેન્ટ,
આયરું આયરું ખાલી સિમેન્ટ આઈ આઈ
આ રૂપી સિમેન્ટ આઈ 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 પડશે,
આ નહીં પડે કાંઈ.
પડશે.
ઊંચું થઈ રહ્યું. હા, હવે નહીં પડે.
એ હે અયો અયો, તમારા પગમાં તે ના પડે.
આંખ કાળી પડી જશે એમ છટા આવશે કપા.
પડશે તો ખરી,
પડનારી તો હે અમે પછી ક્યાંક દબડા કરીને પડશે.
લાગી જશે ગચ જેવી. કે અયો ગચ તારો નવ થશે ને,
પણ મિલાઈ પકડી ગયો તો પણ લાગી ગયો.
નવ થશે,
ચોટેલું હે.
ચોટેલું ઉપાય ઊંચું થઈ ગયું.
હમ
અપાય અપાય ગયું ને ઊંચું થઈ ગયું. હવે એ બધું વખતે તો કરશે.
પડશે પડશે ડગેરું.
એટલે ઘેરો થઈ તો ફગાવો તો.
એ હા,
હમ હવે નહીં પડે.
ઈ ઉવે પડે ની વાયર કને હે ઈ
ના, વાયર વાળો નહીં.
ઈ વાયર ચોટેલો
નથી, હવે પડી જશે. એ કે વાયર ભલે ચોટેલો હોય. હા, ભૂકે ભૂકો કરી નાખ્યો, હજી પડશે.
એ જેથી ખાંડ સીલ કરવી હોય ને તેથી પગારો એને મૂકો નવેસર ઉખડો નહીં.
હમ
આખું ખખેરીને આખું નવેસર કરાય જેવું હે.
નવું જ કરાય છે. હજી ઉપર છે કે
ના ના નથી ખાતું.
હવે એ પા નહીં પડે હમણાં હાલ ઘડી.
મરચો તો લકડી
ભલે વાળું છાપાને ખણીને બહાર પકાવી દે.
ક્યાં છાપું
તકલીફ વચમાં એવું છે. આ અહીંયા ક્યાં નથી ગઈ.
જોતા કે હું બીવેરું ધ્રુજેરું આખું.
એ ઓમ એમ જ કરે પડે.
હે કોણ તો જો આટલા આટલા ઉંદેડા જેવા.
એવું કે જેવું જો હોય ઉંદરડા જેવું
એ જો તો
એવું તો કઈ ઘરમાં નહીં રાખે કરે.
એમાં ક્યાં પૂરો વેલો પડ્યો હતો? તો ક્યાં તો એનામાં હતો.
એન માં મૂકી ગઈ હશે તો એન માં ગોતો આવશે. શેટું ફગાઈ આવજો.
એ તો શું અહીંયા સંપલામાં રાખી
હા, ઊંચું રાખો તો બિલાડી બિલાડી ના ખાઈ જાય. ચલો, તમને આવડી વાર કેમ લાગી?
ત્યાં બેઠા વાડી ચોટી
હા, મેં કીધું હજી કેમ ના આયા.
વાડી જોઈને પછી આની તો કે વાત ના કરી આની આની વાત ના
હાલો, હું કપડાં ખણી આવું. હજુ ભૂકંપ આવી ગયો કેવડો બધો. હું કપડાં ધોઈ રાખ્યા,
જોઈ જ નાખ્યા. મેં કીધું આને દોષ ન પછી રાખી દીધી પડે ના જ રાખી દીધો તો
મેં ધોઈ નાખ્યા. મેં મેં કીધું અંદર આટલા છે, પછી જોયું તે મશીનમાંથી પડ્યા હતા તે પછી ધોઈ નાખ્યા. સ્પિન હરખા ન થતા હતા, ઓછા હતા તે
તો
તો ફરી તો ગયું તું. પણ કેટલા વાગે પહોંચ્યો ઉમા કને?
સવા નવે પહોંચી ગયા.
અચ્છા,
સવા નવ જેવા થતા હશે વધારે.
આયા કેટલા વાગે?
હા, એ તો વાગ્યા જોયા નહીં કેટલા વાગતા હતા
મેં કીધું હજી ના આયા તે લગભગ વાડીએ જ રહી ગયા હશે. આવડી વાર ના લાગે, કઈ ગયા હોય હવારમાં
તે જ્યાં તે છેટું કેટલું થાય
તો કઈ કારમાં જવું હોય કઈ છેટું ના નડે.
તે ભલે ને તોય છેટું કેટલું હોતા વાર તો લાગે ને. સવા નવ પહોંચી ગયા, સવા નવ કે પછી ઉપડે તો નથી.
કપડા ના ભાઈ ના. હવેણી આવી છે, હવેણી. ચલો કપડે લતે લેને જાય. કપાસ આટલો રહી ગયો છે. ये દીકરા ઇસકો ચરા દેતે હુએ, એ કેમ કે એને ઊભી નથી રહેતી સરખી, એટલા માટે તો હમણાં ભાગીને તે શિવને બીક લાગી ગઈ.
મળે આયરો હા.
ચલો ये દીકરા વાયુ કરતા હુઆ. એને હેર વોશ કરવાનું છે. મમ્મી એમ કીધું કે હું તમને હેર વોશ કરાવીશ, તે વાયુ કરે. મેં ધોયું તું, એન્જલ નતું ધોયું, મને ધોવડાવે રે મા મમ્મી નથી ધોવા, એ કરીને વાયુ કરેલી ચોરી. એનું તમને કિચન બતાવું હું. કિચન જોઈએ આપે એનું. ચલો આ એનું કિચન છે. અહીંયા હેન્ડ વોશ છે. આ એનું વાસણ ઘસવાનું હેન્ડ વોશ છે. આ વાસણ ઘસીને મેં રખાવ્યા છે, એને બધા ગોઠવી દીધા છે સરખે સરખા. હવે અહીંયા કને રસોઈ બનાવશે. આ એનો ચૂલો છે. ચલો એવું આવે છે બે છોકરા. જમી આયા છોકરા?
बेटा हेरी हूँ मैं, अभी मैं काम करती हूँ। आ तू मोका गोलिया गुट खाई
આ જો આમ ઝઘડે.
ઉતર.
અહીંયા અહીંયા હજી એક સીટ હતી, ક્યાં ગઈ? હે, હજી એક સીટ હતી, ક્યાં ગઈ?
એને ખબર.
એને ખબર નહીં. હું રોજ અહીંયા બેતી હતી.
એ ઓલી ને તૂટેલી.
હા, એ
ઈ બારે ત્યાં ઊભી થાવ ને.
ક્યાં પડી એ? હું ખણી આવું. ક્યાં કર રહે તુમ? આ પડી સીટ, આ પડી. અહીંયા તે ખણી લઉં હું. ચલો અહીંયા બેસવાની છે. આ જો ને, આ છોકરો જો ને. અહીંયા હું રોજ બેસું જમીને, થોડીક વાર મને મજા આવે બેસવાની, પછી હું ઘરે સુવા જાઉં.
તો આનું મીઠું ભરી આવજો. ના તું ના સેવડે જા ને નગડી.
આ વાયુ જ કરશે, રમશે શું પણ વાયુ કરશે બધા.
અરે જાને
આજુ આજુ આજુ.
इसी तानी जानो। अरे यार
ये इंसान पलटता हुआ दिखाई दे रहा है आपको। चलो यहाँ पे पतंग उड़ता हुआ, लेकिन उसके पूंछ नहीं है पतंग की। देखो
ऊपर कैसी चढ़ गई।
ऊपर कैसे चढ़ गई।
હે ગાઈસ, ઇસ से કેટલા દી પછી ક્રિકેટ રમી.
કરું આપને
ગાઈસ.
Hi guys. ક્યાં ક્યું વેટિંગ વાળા જ લેવાનું મોદી સરકાર.
થોડા ઊંચા ફેંકો.
તને નથી કીધી.
कियांस फील्डिंग करनी है वरना वारी नहीं आएगी। करो करो, चलो फील्डिंग करो।
ચલો, Let's go.
कब करेंगे? वारी नहीं मिलेगी। कियांस की वारी कट गाइस, कट।
ઓકે, મારે
લાસ્ટ બોલે છક્કો.
તો ગઈ પડી. અરે યાર, ચોક્કો દિયો હે.
ચલો લાસ્ટ બોલે સિક્સ. સરસ મજાની ક્રિકેટ રમીને થાકી ગયા અમે તો. શ્રેયાબેન તો હાલ્યા ગયા ઘરે. આ બે ભાઈ બેન છે.
હેલો ગાઈસ.
જો નમક બને છે એનું ચોક થાય તો હું બી થોડી વાર બેસી અને હું પણ ઘરે વહી જાઉં, સુઈ જઈ. હવે થોડી વાર માઇન્ડ ફ્રેશ થઈ ગયું. રોજ આમ રમીને તો કેવી કેટલી મજા આવે, પણ આ બધા રોજ ન રમે, ક્યારેક રમે.
આ તો ક્યારેક ક્યારેક રમી. અક્ષિત આવે ને તો જ રમી.
અમાસ પૂનમે બધા ભળે નહીં એટલે. ચલો, તો મસ્તની નીંદર કરી અને ઉઠી ગયા છીએ અહીંયા આપે. તો બધા સાથે થોડીક વાર બેસું, બધા બેઠા છે બારે, તો એની સાથે બેસીએ ને પછી બાકીનું કરીએ શું છે કામકાજ આજનું. તો ચલો થોડું મારે બધા સાથે રેણ કરી. બધા બેઠા છે તો પછી એમ થાય ને કે બેસીએ એમ. આમ પછી બીજું શું કરીએ કરીને. આ મેથીને સુકાવશે હવે. જો પેલા સુકાવી હતી ને એ મસ્તથી સુકાઈ ગઈ છે આવી. તો આ આજે નવી એવું કરી છે, તો હવે આને સુકાવશે. કસૂરી મેથી થઈ જાય ને પછી સરસ મજાની, એટલા માટે. એ જો મસ્ત પેલાવાળી થઈ ગઈ છે. હવે આને મોકળી કરીને આમ સુકાવી રાખશે તો એ બી સુકાવી જ જાય. વાહ, એ જો મસ્ત કડક કડક. તો અત્યારે હું આવી ગઈ છું બારે બેસવા માટે, જો કે બધા ઘરમાં આવી ગયા ને ત્યારે હું આવી બારે બેસા. કોઈ જ નથી મારા સિવાય આખી ગલીમાં, મારા ફ્લાવર સાથે. ફ્લાવર હમારા ગંજા હો ચુકા હે. કેવું લાગે? ઉપરનું બધું ખાઈ લીધું, હવે બિચારું નીચેનું બચ્યું. તો કે આમ બધા એમ કે આ સરસ લાગે, પણ મને આ સરસ ના લાગે. કુપોષિત છે આ બિચારો.
અને કંઈક થઈ ગયું છે એવું લાગી રહ્યું છે મારે, જો કે બહુ ડરી ડરીને જાય છે. હવે એને અહીંયા જે ઘણા બધા હતા ને, એનામાંથી એક બચ્યું એ એ મારા ખ્યાલથી, જો કે આજે દર્શન દીધા એને. ઓ સરસ મજાના ચંદ્રમા આવી ગયા છે, બહુ સરસ લાગી રહ્યા છે. ઓ ચૂલો લગાડી રાખ્યો છે આપે ત્યાં કને. દીવાબત્તી કરીને એટલે ધૂપ કરવા માટે ખપે અને પછી ખાણ ચડાવી ત્યાં કને. અભી ઘર પે જાય અંદર. શું આ છોરા આવે કાંક સરપ્રાઈઝ દેવા આઈ રી.
ઇસ્તા તારા માટે એક સરપ્રાઈઝ છે.
ચલો બતાવો.
સરપ્રાઈઝ આલો.
સરપ્રાઈઝ આવે રો.
ઇન્સાન સરપ્રાઈઝ.
એ તો આપે મળી લીધું તું એ દેવ. તો મમ્મીને એ અંદર મેચ જોવે એ લોકો, તો ત્યાં બધાને થોડાક બેઠા તો હું ત્યાં થોડીક વાર બેસું અને પછી જાઉં સુવા. તો ચલો હવે આપણે સૂઈ જઈએ. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય. ચલો, જો રસ્તો સુમસાન છે, કોઈ નથી. એવડી ઠંડી બી નથી હવે, હમણાં બે ત્રણ દિવસથી નથી પડતી હમણાં ઠંડી. બહાર પાણી આવ્યું છે કોઈનું, કાંઈ જ ઢોળ્યું હોય લગભગ, ખબર નથી પડતી સરખી. તો મારા મમ્મી પહોંચી ગયા છે સુવા, તો હવે હું બી જાઉં. પપ્પા હવે આવશે હજી, એટલે નીચે ટીવી જોઈ રહ્યા. મેચ આવે રહી હમણાં ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની, તો આટલી વાર જોતા હતા અમે, હું, મમ્મી ને પપ્પા ત્રણે. બા થોડીક વાર જોયું, પછી બા સૂઈ ગયા, તો અમે જોતા હતા. તો હવે ચલો સૂઈ જઈએ, પછી શું કરીએ હવે ઠંડીમાં. બાય. પવન ચક્કીની લાઈટ કેટલી લાગે રહી, જો કેવડી બધી પવન ચક્કી હોય આટલામાં, આમ ખબર પડે કેમ કે એની લાઈટ લાગે એટલે. અને બીજી એને આલી સાઈડ અહીંયા આપણા ઘરના ઉપર પાછળ, એટલે મીન્સ કે થોડીક દૂર હે, પણ અહીંયા ઘરેથી દેખાય. એનો રાતે એને બહુ અવાજ આવે, જો કે દિવસના એટલી ખબર ના પડે, પણ રાતે એને બહુ જ ખબર પડે અવાજની. જો જો કેવડી બધી હોય અહીંયા. અને ઓલી સાઈડ ઓ ને તમને હલકી હલકી લાઈટ દેખાય રહી ત્યાં કને, જો આ રહી દેખાણી એ લાઈટ હે ને સુરા બાપાની લાઈટ હે, જો કે અહીંયા થઈને એની લાઈટ દેખાય આપને. દિવસના ભલે દેખાય આપને એ, પણ એમ રાતે લાઈટ દેખાય એટલે ઘણી ખબર પડે કે અહીંયા કને જ છે. ચલો let's go, સો જાય અભી.